નમસ્કાર. આજના આઈટીઆઈના E-Learning Programમાં હું Kalpita Barot, supervisor instructor, I T I Gota Ranip વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત પ્રેક્ટિકલ સ્ટીલરૂલ તથા આઉટસાઈડ કેલિપર વડે ડાયામીટર માપવો, આ પ્રેક્ટિકલ વિશે હું તમને તાલીમ સાથે માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલને પરફોર્મ કરવા માટે જે સાધનો આપણે જોઈએ છે તેના વિશે જાણીએ તો સૌપ્રથમ આ જે દેખાય છે તે આઉટસાઈડ કેલિપર છે, તે સ્પ્રિંગ પ્રકારનું છે. તે પછી આ સ્ટીલ રૂલ છે જે ત્રણસો એમએમની છે અને એ પછી જે ટ્રાયસ્ક્વેર આપણે જોઈ રહ્યા છે તે સો એમએમ બ્લેડનું છે. આના માટે જે મટીરિયલનો આપણે ઉપયોગ કરવાનો છે તે આપણે જોઈ શકીએ તે પ્રમાણે ત્રીસ એમએમનો રાઉન્ડ બારનો ઉપયોગ કરીએ છીએ. હવે આપણે જોઈ શકીએ છીએ તે પ્રમાણે આપણા કેલિપરના આપણે વિંગ ખોલેલા છે અને તેને આપણે આપણા જોબ ઉપર ફિક્સ કરીશું. હવે આપણે જોઈ શકો છો તે પ્રમાણે આપણા કેલિપરને આપણે આપણી સ્ટીલ રૂલને સમાંતર સપાટી પર મૂકી અને તેની સાથે સમાંતર સ્થિતિમાં ગોઠવેલા છે. તમે જોઈ શકો છો તેમ આપણો ડાયામીટર જે મટીરિયલ લીધું હતું તે પ્રમાણે ત્રીસ એમએમનો ડાયામીટર જોઈ શકીએ છીએ. આ પદ્ધતિ દ્વારા આપણે ઘણી ખરી ચોકસાઈથી માપ લઈ શકીએ છીએ. આ પ્રેક્ટિકલ કરવા માટે આપણે આ પ્રમાણેની સાવચેતીઓ રાખીશું. આપણે આઉટસાઈડ કેલિપરના પોઈન્ટને ચેક કરવાના રહેશે અને જો તેની ઉપર બર્સ હોય તો તેને સાફ કરવાના રહેશે. સ્ટીલ રૂલને સમાંતર સપાટી પર જ રાખવાની રહેશે અને જ્યારે આપણે આ પ્રેક્ટિકલને પરફોર્મ કરી લઈએ ત્યારે સ્ટીલ રૂલ તથા આઉટસાઈડ કેલિપરને સાફ કરી અને યોગ્ય રીતે મૂકવાના રહેશે. તો આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. હું આશા રાખીશ કે વર્કશોપમાં આપ તેનો ઉપયોગ કરશો. આભાર.